મિત્રો, Gujarat University દ્વારા અંદાજિત પરીક્ષાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે, તો તમારા કોર્સની પરીક્ષા કઈ તારીખે લેવામાં આવશે તે આ એક મિનિટના વિડીયોમાં આપણે જાણીશું. એક મિનિટની વાતમાં આપનું સ્વાગત છે. મારું નામ છે ફારૂક મંસૂરી. Gujarat University દ્વારા કુલ ચાર ચરણમાં પરીક્ષા લેવામાં આવશે, જેમાં સૌ પ્રથમ BCom, BA, BSc, BBA, BCA semester 2 અને semester 5, MCom, MA, MSc semester 3, LLB semester 1, 3, 5, MEd semester 4 અને બીએડ સેમેસ્ટર 4ની પરીક્ષા તારીખ 20/3/2024ના રોજથી શરૂ થશે. ત્યારબાદ BCom, BA, BSc, BBA, BCA, LLB semester 6, MCom, MA, MSc, LLB semester 4, BEd, MEd semester 2ની પરીક્ષા તારીખ 2/4/2024ના રોજથી શરૂ થશે. ત્યારબાદ BCom, BA, BSc, BBA, BCA semester 4, MCom, MA, MSc, LLB semester 2ની પરીક્ષા તારીખ 15/4/2024ના રોજથી શરૂ થશે અને અંતે BCom, BA, BSc, BBA, BCA semester 2ની પરીક્ષા 25/4/2024ના રોજથી શરૂ થશે. મિત્રો, આ અંદાજિત તારીખો છે, જેથી આમાં કોઈ પણ પ્રકારનું યુનિવર્સિટી દ્વારા સુધારો કરવામાં આવશે તો તેની માહિતી અમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ GRealsir ઉપર નાખીશું. તે ઉપરાંત આ પરીક્ષાના ફોર્મ ટૂંક જ સમયમાં ભરવાના શરૂ થઈ જશે. એક્ઝામ ફોર્મનું સર્ક્યુલર યુનિવર્સિટી દ્વારા બહાર પાડતાની સાથે જ અમે આ સર્ક્યુલરને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નાખીશું, તો મેક શ્યોર તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ GRealsirને ફોલો કરો અને જો તમને આ એક મિનિટનો ઇન્ફોર્મેટિવ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરો. Thank you.